બેટા, આના અંદર શું શું છે?
તલ, ઘઉં, બાજરી અને સિંગ. ચણા.
નિશા, તું શું, તારા હાથમાં શું છે બેટા? તલ અલગ કર્યા તે. આસી, તે શું અલગ કર્યું? મગફળીના દાણા. એનું કદ મોટું એટલે એને જલ્દી એ પસંદ કર્યું તો ફટાફટ વીણાઈ જાય. ઓકે, પછી તમે બેટા? બાજરી. અને બેટા તમે? તલ અલગ કર્યા. ઓકે, તો આ પદ્ધતિ બેટા શું કહેવાય? અલગીકરણ. શું કહેવાય? અલગીકરણ, અલગ કરવું. નિશાબેન, તમારી પાસે શું છે? ઓકે, હવે તમે ચરબીની હાજરી ચકાસો. પ્રેરણા, તમારી પાસે શું છે? તલ. ઓકે, ચરબીની ચકાસણી કરો. સોમભાઈ, તમારી પાસે શું છે? ઓકે, ચરબીની કસોટી કરો. વિજયભાઈ, તમારી પાસે શું છે?
બાજરી.
ઓકે, તો ચરબીની ચકાસણી કરો.
કાગળ ખોલતા દેખાય છે કે અહીંયા તેલના ડાઘા છે. એ સૂચવે છે કે મગફળીમાં ચરબી છે.
એટલે મગફળીમાં ચરબીનું પ્રમાણ વધારે છે. ઓકે, સરસ. આસી. દલપતભાઈ, બાજરીમાં શું દેખવા મળ્યું?
બાજરીમાં તેલના ડાઘા ના દેખવા મળે. બાજરીમાં ચરબી નથી.
એટલે કે બાજરીમાં ચરબી હાજર નથી. તેલના ડાઘા નથી દેખાતા અંદર? ઓકે, સરસ. જીયાબેન, તમારી પાસે શું છે? તેલના ડાઘા દેખાયા? એટલે તમે શું તારણ કાઢશો?
તેલના ડાઘા દેખાય એટલે ચરબી.
તલમાં ચરબી. ઓકે.
ઘઉંમાં ડાઘા દેખાતા નથી. ઘઉંમાં ચરબી નથી.
શાના ડાઘા નથી દેખાતા?
ઘઉંના.
ઘઉંના કે તેલના?
તેલના.
ઓકે, સરસ. હેડો.